સ્વાતંત્ર્ય પર્વની સુરતમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી, ત્યારે ફિઝિયોથેરાપી સેન્ટર દ્વારા ડુમસ બીચ પર પણ ફિટ ઇન્ડિયા અનોખી રીતે સંદેશ આપવામાં આવ્યો હતો.
દેશ જ્યારે સ્વતંત્રતાની તોતેરમી વર્ષગાંઠને આઝાદી કા અમૃત મહોત્સવ તરીકે ઉજવી રહ્યું છે, ત્યારે આજરોજ છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસના અવસરે સહયોગ ફિટનેસ સેન્ટર દ્વારા ફિટ ઇન્ડિયા થીમ પર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી પણ વધુ મહિલાઓએ ભાગ લીધો છે. મહિલાઓ દ્વારા ડુમસ બીચ પર એક સાથે યોગ, એરોબિક્સ અને ઝુંબા જેવી પ્રવૃત્તિઓ કરીને ફિટ ઇન્ડિયાનો સંદેશો આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે આયોજક એવા સહયોગ ફિઝિયોથેરાપી સેન્ટરના સંચાલક આફરીન જાસાનીએ જણાવ્યું હતું કે જો મહિલાઓ ફિટ હશે તો પરિવાર ફિટ બનશે, જો પરિવાર ફિટ રહેશે તો દેશ ફિટ રહેશે.
મારું નામ doctor Afreen Jasani, physiotherapist, nutritionist at Sahyog Physiotherapy and Fitness Centre. આજે રિપબ્લિક ડેની ઉજવણી માટે અમે અને અમારા ટીમ મેમ્બરે ડુમસ બીચ પર એક ઇવેન્ટ કર્યો હતો કે જેમાં સોથી વધારે મહિલાઓએ ભાગ લીધો છે. આ ઇવેન્ટમાં અલગ અલગ પ્રકારની એક્સરસાઇઝ, એરોબિક્સ, યોગા, ઝુંબા, અમૃત મહોત્સવના હેઠળમાં એક મેસેજ આપવા માટે કે જે પીએમ મોદી સરે ઇનિશિએટ કર્યું છે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, એને અમે અમારી સહયોગ ટીમ સપોર્ટ કરે છે. અને અમે એક મેસેજ આપવા માંગીએ છીએ કે જો દરેક મહિલા ફિટ રહેશે તો એ પોતાના ઘરને ફિટ રાખી શકશે અને જો પોતાનું ફેમિલી ફિટ રહેશે તો આપણું ઇન્ડિયા ફિટ રહેશે. Pain free India, fit India. જય હિન્દ.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે સહયોગ ફિઝિયોથેરાપી સેન્ટર દ્વારા સમયાંતરે આ પ્રકારની સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવતી રહે છે. આ પહેલા વરાછામાં મહિલાઓ માટે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાત હજાર પાંચસોથી પણ વધુ મહિલાઓએ ભાગ લીધો હતો. આ ઉપરાંત મહિલાઓ માટે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ અને સ્કૂલ કોલેજોમાં સેમિનારનું આયોજન કરાયું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.